બધું નિર્માણ થઈ ગયેલું છે, બધું નક્કી થઈ ગયેલું છે. કશું હું નથી કરતો, કશું તમે કરતા નથી, આ બધું બન્યા જ કરે છે. સાક્ષી થઈ અને જોતા રહો, સમય બધું કહેશે. આપણે કશું કાંઈ કહેવું નથી, સમય કહેશે. સંભાળી જવું વાલા. જિંદગી નો શું ભરોસો ચેતજો,
જિંદગી નો શું ભરોસો ચેતજો,
જિંદગી નો શું ભરોસો ચેતજો.
જિંદગી નો શું ભરોસો
એ સમજી જાઓ, માણસનો સમય છે, સમય સમય છે. માણસ સારોય નથી, માણસ ખરાબે નથી, માણસ માણસ છે, માણસ માણસ છે. માણસનો સમય આવે તો માણસ સારો, માણસનો સમય ખરાબ આવે તો માણસ ખરાબ. એલા સમય માણસ નહીં, માણસ માણસ. જિંદગી નો શું ભરોસો ચેતજો,
જિંદગી નો શું ભરોસો ચેતજો,
જિંદગી અનમોલ છે જે પેખજો,
જિંદગી અણમોલ છે ચેતજો,
જિંદગી નો શું ભરોસો ચેતજો.
જિંદગી નો શું ભરોસો ચેતજો,
ક્યાં સુધી આ શ્વાસ ટકશે શું ખબર,
ક્યાં સુધી આ શ્વાસ ટકશે શું ખબર,
ક્યાં અટકશે જિંદગી રથ શું ખબર,
ક્યાં અટકશે જિંદગી રથ શું ખબર,
જિંદગી અનમોલ છે જે પેખજો,
જિંદગી અનમોલ
છે જે પેખજો, જિંદગી અનમોલ છે જે પેખજો,
જિંદગી અનમોલ છે
જિંદગી નો શું ભરોસો ચેતજો,
જિંદગી નો શું ભરોસો ચેતજો.
જિંદગી નો શું ભરોસો ચેતજો.
જિંદગીનો શું ભરોસો ચેતજો.
ભગવાન મારી અને તમારી રક્ષા કરે છે. આ જીવનનું કોઈ આ નક્કીપણું નથી, ક્યારે જવાનું કાંઈ ખબર નથી વાલા. આ શ્વાસ છે એ એક વખત લીધો પછી બહાર નીકળશે કે કેમ, એક વખત મટકું માર્યું પછી એ ઊંચું થશે કે કેમ, આ કોઈ નક્કીપણું નથી. બસ મન પરમાત્માને અર્પણ કરીએ કથા દ્વારા, ભગવાન મને ને તમને બચાવે છે વાલા. ઉત્તરાના ગર્ભમાં રહેલા બાળકને ભગવાને બચાવ્યા છે અને વળી દર્શન દીધા છે, દર્શન દીધા છે. અઢાર દિવસનું યુદ્ધ, અંત સમયનો, એ યુદ્ધનો અંતનો સમય, અસ્વસ્થામાં એ બાણ છોડ્યા, પાંચ પાંડવોના પુત્રોનું હત્યા કરી. ઉત્તરાના ગર્ભની અંદર ફક્ત એક જ બાળક છે હવે પાંડવોમાં, તો એ બાળકની ભગવાને રક્ષા કરી. બીજા દિવસનો સવાલ, કોઈ બચ્યું નથી, ફક્ત પાંચ પાંડવો. સમયાંતરે સુત પુરાણી જ કહે છે, ભીષ્મ પિતામહ છે એ મેદાનની અંદર બાણોના એ આસન ઉપર સૂતા છે. રાજા યુધિષ્ઠિર ત્યાં પહોંચ્યા છે, અર્જુનજી ત્યાં પહોંચ્યા છે, ભીમ નિકુલ સહદેવજી ત્યાં પહોંચ્યા છે, સાથે ભગવાન શ્રી કૃષ્ણ પણ છે. પરમ ભક્ત છે ભગવાન શ્રી કૃષ્ણના ભીષ્મ પિતામહ.
ભીષ્મ પિતામહનો દ્રઢ સંકલ્પ પરમાત્માને પણ પોતાના હથિયાર ઉપાડવા માટે મજબૂર કરે છે. આવા વ્રતધારી ભીષ્મ પિતામહ છે. યુદ્ધ દરમિયાન ભીષ્મ પિતામહે એવો સંકલ્પ કર્યો હશે તાતશ્રીએ કે જ્યાં સુધી પરમ તત્વ પરમાત્માના હું દર્શન ન કરું અને અંત સમયે પરમાત્મા મારી સામે ન હોય ત્યાં સુધી મારો દેહ હું છોડીશ નહીં. પછી આપણે એમ કહીએ કે દક્ષિણાયન સૂર્ય જ્યારે હોય ત્યારે એ મુહૂર્ત સારું નથી, પણ ઉત્તરાયણ જ્યારે સૂર્ય હોય, ઉત્તર તરફ જ્યારે સૂર્ય અયન કરતો હોય એ મૃત્યુ સારું છે. છ માસ દક્ષિણાયન, છ માસ ઉત્તરાયણ. તો છ માસ સુધી કદાચ ભીષ્મજીએ, તાતશ્રીએ પોતાના એ આત્માને ટકાવી રાખ્યો, દેહમાંથી છોડ્યો નહીં. ઉત્તરાયણનો સમય આવ્યો છે. સાચો ઉત્તરાયણનો સમય કયો? ચાલો, અત્યારે ઉત્તર તરફ અયન કરે છે સૂર્ય, અત્યારે ઉત્તરાયણ છે, તો આ સમયગાળો પૂરો થઈ જાય પછી શું દક્ષિણાયન થઈ જાય? નહીં. પરમ તત્વ પરમાત્માની અંદર મન લાગી જાય, અંત સમયે પરમાત્માને દર્શન આપવા માટે આવવું પડે, આવો દ્રઢ સંકલ્પ પરમાત્માને પણ મજબૂર કરે, આ ઉત્તરાયણ છે. એક સમય એવો આવ્યો, પરમાત્મા પધાર્યા છે. ભીષ્મ પિતામહની આંખની અંદર આંસુ સરી પડ્યા, પરમાત્માના દર્શન કર્યા. ભીષ્મજી કહેવા લાગ્યા છે, મારું જીવન ધન્ય બનાવ્યું છે. અંત સમયે નર અને નારાયણના મને દર્શન થાય છે, હું ધન્ય બની ગયો છું. પણ હે પરમાત્મા, હે ભગવાન, મારી એક પુત્રી છે, એ હજી કુંવારી છે, માટે એના લગ્ન પ્રભુ તમારી સાથે મારે કરવા છે. કઈ પુત્રી? અરે ભીષ્મ પિતામહ, ભીષ્મ પિતામહજીએ કોઈ લગ્ન કર્યા નથી, એને કઈ પુત્રી પરમાત્મા સામી સાથે લગાડવાની વાત કરે છે, પરણાવવાની વાત કરે છે? અંત સમયે ભીષ્મ પિતામહની એ વિનંતી છે કે હે પરમાત્મા, અંત સમય સુધી મારો આ આત્મતત્વ છે એ આપની અંદર લીન ન થાય, આપનામાં મળે નહીં ત્યાં સુધી તમે મારી સમક્ષ, મારી સામે ઊભા રહો. મારું મન છે એ તમારામાં લાગી રહેલું રહે. અંત સમયે અંત સમયે કરેલી ઈચ્છા આગળના જન્મનું કારણ બને છે. અંત સમયે પરમાત્માનું નામ યાદ આવી જાય, અંત સમયે પરમાત્માનું ભજન કરતા કરતા જવાય. એટલા માટે આખા જીવન પરમાત્માને આપણે યાદ કરીએ છીએ. ભીષ્મ પિતામહજીએ ભગવાનની સ્તુતિ કરી છે. ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાંત્વત પુંગવે વિપુન્ની સ્વસુખમુપગતે ક્વચિન્દ્રિહર્તુ પ્રકૃતિમુપેયુષી યદભવ પ્રવાહ. ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતે સાંત્વત પુંગવે વિપુન્ની. હે પરમાત્મા, મારી મતિ છે એ આપની અંદર કાયમ માટે સ્થિર રહે. હે પ્રભુ, મારી તૃષ્ણા બીજી કોઈ નહીં, આપના ચરણની અંદર હે પરમાત્મા મારો કાયમ માટે વાસ થાય. આપ તો ત્રિભુવન છો. ત્રિભુવન કમલમ તમાલવર્ણમ રવિકર કૌરવરાંબરમ દધાને વપુરલકપુલા વૃતાનનાબ્જમ વિજય સખેરતિરસ્તુ મે નવદ્યા. વિજય સખેરતિરસ્તુ મે નવદ્યા. હે ત્રિભુવનના તારણહાર, હે પરમાત્મા, અંત સમયે તમારી તમે મારી સમક્ષ ઊભા છો, હું ધન્ય બન્યો છું. ત્રિભુવન કમલમ તમાલ વર્ણમ રવિકર કૌરવરાંબરમ વપુ વપુરલકુલા વૃતાનનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા. મન વાણી કર્મથી દ્રષ્ટિથી આત્મ સ્વરૂપમાં પોતાની આખી જાતને પરમાત્માની અંદર સમર્પિત કરી દીધી છે. સર્વે કાળે મારી મતિ છે એ આપના રહે પરમાત્મા. સૂર્ય ઉત્તર તરફ ગતિ કરી અને ભીષ્મ પિતામહ આદિ પુરુષ પરમ કૃપાળુ પરમાત્માને સ્તુતિ કરે છે અને એમાં મન પરોયું છે. અંત કાલે ચ મામેવ સ્મરણ ભુક્તા કલેવરમ. હે પરમાત્મા, મારું મન તમારામાં કાયમ માટે સ્થિર રહે. મૈયા વેશ્ય મનો એમાં નિત્ય યુક્ત ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતા તે મે યુક્ત તમામતા. મન પરમાત્માની અંદર લગાડ્યું છે. દાદા ભીષ્મને તો દર્શન આપવા માટે ભગવાન પધાર્યા છે. ભીષ્મજી દર્શન કરી અને ધન્ય બને છે. તાતશ્રી છે પરમ તત્વ પરમાત્માની.